નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ આઠ ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. આજે કર્ક અને ધન રાશિના લોકો માટે ખાસ છે દિવસ તમારે કેવો રહેશે? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભગવાન શિવને જળ અર્પણ કરો તેમજ આ પાણીમાં ગોળ મિશ્રિત કરો અને ભગવાન શિવ માટે પાંચ દીવા કરો. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ અન્ય દિવસો કરતાં સારો રહેશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરી શકશો. જ્યારે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતામાં પસાર થશે. કેવો રહેશે તમારો દિવસ? આજે તુલા રાશિના લોકો માટે દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને સબધારના ક્ષેત્રમાં કેટલીક અસાધારણ સિદ્ધિઓ લઈને આવવાનો છે. તુલા રાશિના લોકો શરદી, તાવ વગેરે મોસમી રોગોની ચપેટમાં આવી શકે છે. વ્યવસાયમાં આવકના કેટલા નવા સ્ત્રોત મળશે. મિથુન રાશિના લોકો આજે રેશમી વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિના લોકો આજે ગણેશ ચાલીસાનો પાઠ કરો. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. આજે તમે તમારું કામ છોડીને બીજા બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેનાથી તમને નુકસાન થશે, કારણ કે તમે બીજાના પગલે તમારા કામ પર ધ્યાન નહીં આપો. પરંતુ તમારે તમારે આવું કરવાની જરૂર નથી. કાર્યક્ષેત્રમાં પણ આજે તમે થોડો ફેરફાર કરશો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમારા જીવનસાથીના સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા છે તો તેના કારણે તમારે આજે ભાગદોડ કરવી પડી શકે છે. તેથી સાવચેત રહો અને ડોક્ટરની સલાહ લો. જો આજે પરિવારમાં કોઈ વિખવાદ ચાલી રહ્યો છે તો તમે તેને તમારા સારા વર્તનથી ઠીક કરી શકશો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો.
વૃષભ રાશિ. ગણેશજી કહે છે કે વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેશે. જો આજે તમે તમારા જીવનસાથી સાથે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો આજે તમે તે કામ ઝડપથી કરી શકશો અને તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. તેમ છતાં આજે કોઈપણ પરીક્ષામાં બાળક નપાસ થતાં તમને થોડી પરેશાની થશે. આજે તમે તમારા કામ યોગ્ય કરશો, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરી શકશો. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. મિથુન રાશિ. ગણેશજી કહે છે કે આજે માતા પિતા અને ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી તમને કંઈક મૂલ્યવાન મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમારે રાત્રિના સમયે વધુ સ્પીડવાળા વાહનોથી સાવધાન રહેવું પડશે. અકસ્માતનો ભય છે, તેથી જો તમારે કોઈની યાત્રા પર જવું હોય તો સાવધાન રહો. આજે તમારે ધ્યાન રાખવું પડશે કે ભલે તમારે પૈસા ઉધાર લેવા પડે, પરંતુ કોઈને માગશો નહીં. આજે તમે બાળકોના અતિરેક અતિરેકને કારણે થોડા ચિંતિત રહેશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. કર્ક રાશિ. ગણેશજી કહે છે કે ભાગ્યની દ્રષ્ટિએ તમારા માટે દિવસ સારો રહેવાનો છે. આજે તમને વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી સારા સમાચાર સાંભળવા મળશે. જો તમારી બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે પણ આજે સમાપ્ત થઈ જશે અને લગ્નની વાત નિશ્ચિત થઈ શકે છે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. આજે રાજ્યની પ્રતિષ્ઠામાં વધારો થશે, પરંતુ તમારે ધ્યાન રાખવું પડશે કે તમે ઉતાવળ અને લાગણીમાં કોઈ નિર્ણય ના લો અને તમારી બુદ્ધિ અને વિવેક બુદ્ધિથી જ નિર્ણય લો, તો જ તમને સફળતા પ્રાપ્ત કરી શકશો. આજે તમે મોટી રકમ મેળવીને ખુશી ખુશ રહી શકો છો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. સિંહ રાશિ. ગણેશજી કહે છે કે આજે રાજકારણ સાથે જોડાયેલા લોકોને અણધારી સફળતા મળી શકે છે.
જેનાથી તમને પ્રગતિમાં વધારો થશે. આજે તમે તમારા બાળકો પ્રત્યેની તમારી બધી જવાબદારીઓ પૂરી કરી શકશો અને તમારા મન પરનો થોડો બોજ પણ હળવો થશે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે હસતા મજાકમાં રાત વિતાવશો. તમારા ખાવા પીવા પર નિયંત્રણ રાખો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સખત મહેનત પછી જ સફળતા મળી મળતી જણાય છે. આજે તમને તમારા બાળકના કરિયર સાથે જોડાયેલા કેટલાક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાં વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. કન્યા રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા પ્રયત્નોને સફળતા અપાવવાનો રહેશે. જો આજે તમારા મનમાં કોઈ વિચાર આવે છે તો તમારે તેના પર તરત જ કાર્ય કરવું પડશે. જો તમે તમારા ભાઈ કે અન્ય કોઈને કહો તો તેઓ તેનો લાભ લઈ શકે છે. જો તમે અગાઉ ભાગીદારીમાં વ્યવસાય ચલાવો ચલાવ્યો હોય તો તમને તેમાંથી શ્રેષ્ઠ લાભ મળશે. આજે કામમાં ઘણું મન લાગશે અને તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં પણ ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. ગણેશજી કહે છે કે તુલા રાશિના લોકો માટે આજનો દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને સબધારના ક્ષેત્રમાં કેટલીક અસાધારણ સિદ્ધિઓ લઈને આવવાનો છે. આજે તમારે વ્યવસાય સંબંધિત કામ કરવું પડી શકે છે, જેના કારણે તુલા રાશિના લોકો શરદી, તાવ વગેરે મોસમી રોગોની ચપેટમાં આવી શકે છે. વ્યવસાયમાં આવકના કેટલાક નવા સ્ત્રોત મળશે. આજે સાંજના સમયે તુલા રાશિના લોકો પોતાના જીવનસાથી માટે ગિફ્ટ અથવા નાની પાર્ટીનું આયોજન કરી શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમને શ્રેષ્ઠ રીતે સફળતા અપાવશે. આજે તમારી કીર્તિમાં વધારો થશે. આજે જો કોઈ પરસ્પર મતભેદને કારણે પરિવારના સભ્યો વચ્ચે સંઘર્ષની સ્થિતિ છે તો સારું છે કે તમે મૌન રહો અને સાથે જ તમારી વાણીમાં મધુરતા જાળવી રાખો.
નહીં તો પરિવારના કોઈ સભ્ય તમારા વિશે ખરાબ અનુભવી શકે છે. આ સાંજ તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે જો તમે વિદેશથી બિઝનેસ કરી રહ્યા છો તો આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. ધન રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખાસ રહેવાનો છે. આજે ઘરની વસ્તુઓમાં વધારો થશે. આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલાક પૈસા પણ ખર્ચ કરશો, પરંતુ જો તમે પૈસાનો વ્યવહાર સાવધાનીથી નહીં કરો તો તમને નુકસાન થઈ શકે છે. આજે તમારું કોઈ સરકારી કામ પૂરું ન થવાને કારણે તમારે કોર્ટના ચક્કર લગાવવા પડી શકે છે અને તમે પરેશાન રહેશો. નોકરિયાત લોકો આજે તેમના કોઈ સાથીદારને કારણે તણાવમાં આવી શકે છે, કારણ કે અધિકારીઓને મળ્યા પછી તેમના સાથી તેમના વિશે ચર્ચા કરી શકશો ચર્ચા કરી શકો છો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓ માટે લોટ રેડવો. મકર રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે આર્થિક રીતે સારો રહેશે. આજે તમને કૌટુંબિક અને આર્થિક બાબતોમાં સફળતા મળવાની સંભાવના દેખાઈ રહી છે. આજીવિકાના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે ઉત્તમ તકો મળશે. આજે તમારે તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. જો કોઈ રોગ પરેશાન કરતો હોય તો પછી દુઃખ વધી શકે છે. આજે તમારા કોઈ તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. આના પાછળ કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન સૂર્યને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. કુંભ રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. આજે તમને તમારા કોઈ સંબંધિત તરફથી કોઈ પ્રતિકૂળ સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમારે પ્રવાસ પર જવું પડી શકે છે. જો આજે તમે કોઈ સંબંધી વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ જાણકાર વ્યક્તિની સલાહ લો, નહીં તો તમારા પૈસા ડૂબી શકે છે. આજે જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, જેના કારણે તમે તમારાથી ગુસ્સે થઈ શકે છે.
આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. મીન રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે પરેશાની ભર્યો રહી શકે છે. આજે તમે તમારા બાળકના ભવિષ્યને લઈને ચિંતિત રહી શકો છો. આજે રાત્રે સંબંધીઓ સાથે લેવડ દેવડ કરતી વખતે તમારે સાવધાન રહેવું પડશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. આજે તમારે ધાર્મિક સ્થળોની યાત્રા પર જવું પડી શકે છે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે. જૂના મિત્રને મળવાથી તમને ભવિષ્યમાં નાણાકીય લાભ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારે કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.